પશુપાલકોના હકના રૂપિયા મારી ખાતા પણ ન શરમાયા માહી ડેરીના કર્મચારીઓ. ડેરીના કર્મચારીઓએ પશુપાલકો સાથે છેતરપિંડી કરીને રૂપિયા મારી ખાધાનો ખુલાસો થયો છે. Jamnagar જિલ્લામાં જામજોધપુરના પશુપાલકો સાથે છેતરપિંડી કરાઈ છે. જામજોધપુર તાલુકામાં માહી ડેરીના દૂધ સેન્ટરના કર્મચારીઓએ છેતરપિંડી કરી છે. જામજોધપુરના કબરકા અને લાલવાડા ગામના ડમી પશુપાલકો ઉભા કરીને ભ્રષ્ટાચાર કર્યો છે. ફેટ અને માપમાં ગોલમાલ કરીને ખેડૂતોને છેતર્યા છે. પશુપાલકને ફેટના ઓછા ભાવ આપી દૂધમાં પાણી ઉમેરી ડમી પશુપાલકો ઉભા કરવામાં આવ્યા છે. ડમી પશુપાલકોના નામે આવેલું વળતર માહી ડેરીના કર્મચારીઓ મારીને ખાઈ ગયા છે. ત્યારે પશુપાલકોને હક કરતા ઓછું વળતર આપીને કરોડોનો ભ્રષ્ટાચાર આચર્યો છે. ડેરીના કર્મચારીઓ છેલ્લા 2 વર્ષમાં 4 કરોડનો ભ્રષ્ટાચાર કર્યો. પશુપાલકોની રજૂઆત પછી પણ વહીવટી તંત્રના પેટનું પાણી ન હલ્યું. મામલતદારને રજૂઆત કરવા છતાં ભ્રષ્ટ કર્મીઓ સામે કોઈ જ કાર્યવાહી ન થઈ. ડેરીએ માત્ર જૂના સ્ટાફને બદલીને નવો સ્ટાફ મૂકીને સંતોષ માની લીધો. ભ્રષ્ટાચારમાં સામેલ કર્મચારીઓ વિરુદ્ધ હજુ સુધી કોઈ જ ફરિયાદ દાખલ નથી થઈ. ડેરીના કર્મચારીઓ સામે કાર્યવાહી ન થતા પશુપાલકોને માં આક્રોશ જોવા મળી રહ્યો છે. જ્યારે ન્યાય નહીં મળે તો ઉગ્ર આંદોલનની પણ પશુપાલકો ચીમકી ઉચ્ચારી રહ્યા છે. વધુ માહિતી સાથે સંવાદદાતા હિરેન લાઈવ જોડાઈ ગયા છે. હિરેન, Jamnagar જિલ્લામાં જામજોધપુર તાલુકામાં પશુપાલકો સાથે કરોડોની છેતરપિંડી થઈ છે. માહી ડેરીના દૂધ સેન્ટરના કર્મચારીઓએ આ છેતરપિંડી આચરી છે. શું હકીકત, શું વિગતો?
જી, ચોક્કસ જણાવ્યું હતું કે Jamnagar જિલ્લાના જે જામજોધપુર તાલુકામાં જે આ સમગ્ર ઘટના છે તે સામે આવી છે. જે માલધારીઓ છે તેની જે દૂધ અને જે દૂધ લઈને આવે છે તેના દૂધમાં માપ તેમજ જે ફેટમાં ગોલમાલ કરવામાં આવતી હોવાની ઘટના સામે આવી છે. આપણે સીધા જ જે માલધારી છે તેની સાથે વાત કરવાનો પ્રયત્ન કરશે. શું કહેશો, હાલ આ જે સમગ્ર ઘટના સામે આવી છે, કઈ કેવી રીતના આખી ઘટના છે, શું સમગ્ર માહિતી?
જામજોધપુર તાલુકામાં જે માલધારીના જેની પાસે પશુ છે જ નહીં ને એના નામના કોર્ટ ખોલી નાખે છે અને એના જે પશુપાલકના જે રૂપિયા કે ફેટ કે દૂધ જે હોય એ જેના પશુપાલક નથી એના નામના દૂધ આવી જાય, કોર્ટ આવી જાય છે, એના નામના રૂપિયા ખોટા માલધારીના જાય છે. હવે તમે આમાં ઉગ્ર આંદોલન અમે કરશે. માલધારી એક જામજોધપુર તાલુકો માલધારીનો ખેડૂતનો છે, એટલે પહેલાથી જ કહેતા આવે છે અને માલધારી ઉપર એટલો આવી પહેલેથી આવો અન્યાય થતો આવે છે. જ્યારે જ્યારે દૂધનું ફેટના અને જે હું તમને કહું કે આજ 100 ફેટ આવતા હોય તો એના દોરા કાપી નાખે, માલધારીના દોરા કાપી અને ઉપલા જે અધિકારીઓ છે એના ભાગ પાડી લે છે. એના જે 1000 1500 બેન કરે 5 થી 6 કરોડ રૂપિયાનું જામજોધપુર તાલુકામાં માહી ડેરીએ દૂધનું કર્યું છે. એ માલધારીના અને ખેડૂતના રૂપિયા છે. જેમ બને એ વળતર પાછી ચૂકવો અને જેને આ કાર્યવાહી જેને સજા કરી છે એને કડકમાં કડક સજા આપો અને અમારી ઉગ્ર માંગ છે.
આપણી સાથે અન્ય પણ આગેવાનો છે, આપણે તેની સાથે પણ વાત કરશું. શું કહેશો, શું છે સમગ્ર મામલો છે? માલધારીઓ જે દૂધ લઈને આવે છે તે જે માહી ડેરીના જે કર્મચારીઓ છે તેના દ્વારા ગોલમાલ કરવામાં આવી છે અને 4 કરોડ જેવું કૌભાંડ આચરવામાં આવ્યું છે.
જામજોધપુર તાલુકાના લાલવાડા નેસ છે, ભાણવડ તાલુકાના કબરકા નેસ છે. આમાં જે માહી ડેરીના જે બીએમસી ના કર્મચારીઓ છે એના દ્વારા જે પશુપાલકો દૂધ ભરવા મંડળીમાં જયારે ડેરી ઉપર આવે છે ત્યારે તેના ફેટની અંદર ગોલમાલ કરવામાં આવે છે અને જે ફેટના જે નીતિ નિયમો નથી ખરેખર સરકારે નક્કી કરવા જોઈએ કે ફેટની અંદર મશીનના જે કાયદા અને નિયમો નક્કી કરવા જોઈએ. એના કારણે આ પશુપાલકોને જે મહેનતના પૈસા છે, પરસેવાના પૈસા છે, જે નાણાં, એ નાણાં છે એ અન્ય જે ખરેખર ખેડૂતો નથી, જેની પાસે બાંડી બકરી પણ નથી, એ લોકોના ખાતે કોડ ખોલી અને એના એકાઉન્ટ ખોલી અને આ જે બીએમસી ના કર્મચારીઓ જે છે માહી ડેરી દ્વારા એના એકાઉન્ટમાં પૈસા જમા કરવામાં આવે છે અને ખરેખર જે પશુપાલકોનું દૂધ છે એ લોકોના નાણાં સાથે નાણાં એને ચૂકવવામાં આવતા નથી અને એની સાથે મોટી છેતરપિંડી થાય છે. અને જો આ માહી ડેરીના બીએમસી ના કર્મચારીઓનું આ ફેટનું નાણાંનું ભ્રષ્ટાચારનું જે કૌભાંડની તપાસ કરવામાં આવે તો આશરે અંદાજિત 4 કરોડ જેવું આજુબાજુમાં થઈ રહ્યું છે. અને આ છે કૌભાંડ જે છે છેલ્લા અંદાજિત આશરે 2 વર્ષ ત્યાં થયું આ કૌભાંડ આચરી રહ્યા છે. તેની સામે સરકારે ખરેખર કડક પગલાં લેવા જોઈએ અને જે પશુપાલકોના મહેનતના પરસેવાના પૈસા છે, જે પશુપાલકો આવી મોંઘવારીની અંદર ખોળ કપાસિયા અને જે દાણના પૈસા જે મોંઘવારીમાં એને પૂરું નથી થતું અને પશુપાલકો નિભાવે છે, તો ખરેખર એ નાણાં છે એના પોતાના છે, હકના નાણાં છે, એ એને મળવા જોઈએ અને જે આમાં ભ્રષ્ટાચાર આચરી રહ્યા છે તેની સામે કડક સરકારે કાર્યવાહી કરવી જોઈએ એવી અમારી બધાની માંગ છે.
તો બીજા પણ આગેવાનો આપણી સાથે છે. આગેવાનો દ્વારા મામલતદારને આવેદનપત્ર પાઠવવામાં આવે છે, તંત્રને જાણ કરવામાં આવે છે, હજી સુધી તંત્ર દ્વારા કોઈ કાર્યવાહી કરવામાં આવી છે કે કેમ, શું કે?
અત્યાર સુધી કોંગ્રેસ કાર્યાલય અમને મળતી માલધારીઓની ફરિયાદ મુજબ જે ભાઈએ કીધું એમ કે જે દૂધ ઉત્પાદક છે એ દૂધનું ઉત્પાદન કરીને જ્યારે ડેરીએ ભરવા આવે છે ત્યારે એના જે ખરેખર ફેટ થવા જોઈએ એ થતા નથી અને એમાં ગફલો માલુમ પડે છે. એના જે ફેટ છે એ કટ કરી અન્ય ડમીના નામે લખવામાં આવે છે, જેના નામે ખરેખર કોઈ પશુધન જ નથી. આવા લોકોની ખાતે પૈસા પણ ઉધારી દેવામાં આવે છે અને પૈસાનો ઉપાડ કરી અને એક મોટું કૌભાંડ આચરવામાં આવી રહ્યું છે. અને લગભગ આ કૌભાંડ જોઈએ તો લાખોમાં નહીં પણ કરોડોમાં હોય એવું માલુમ થયું છે. આ બાબતે વારંવાર પ્રેસ નોટો દ્વારા, મામલતદારશ્રીને રજૂઆતો દ્વારા રજૂઆતો કરવામાં આવી છે, પણ હજી સુધી તંત્ર દ્વારા કોઈ જ પગલાં ન લેવાના. એટલે આવનારા સમયમાં જો આના પગલાં નહીં લેવાય તો ઉગ્ર આંદોલનની ચીમકી અમે ઉચ્ચારીએ છીએ.
તો વાત કરવામાં આવે તો ક્યાંક ને ક્યાંક જે માહી ડેરીના કર્મચારીઓ દ્વારા સમગ્ર કૌભાંડ છે તે આચરવામાં આવ્યું છે ને ક્યાંક ને ક્યાંક આ કૌભાંડ ને દબાવવાનો પ્રયત્ન ઢાંકપિછોડા પણ ક્યાંક ને ક્યાંક કરવામાં આવી રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. જી
હિરેન, પશુપાલકોને હક કરતા ઓછું વળતર આપીને કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર અહીંયા જોવા મળી રહ્યો છે. ડેરીના કર્મચારીઓ છેલ્લા 2 વર્ષમાં 4 કરોડનો ભ્રષ્ટાચાર કર્યો છે, એટલે કે પશુપાલકોની રજૂઆત તેઓએ વહીવટી તંત્રને કરી છે, પરંતુ હજુ સુધી કેમ તેમના પેટનું પાણી નથી હલ્યું? સંચાલકો આખરે કોણ છે?
સંચાલકો કોણ છે?
જી, ચોક્કસ જણાવી દઉં કે હાલ જે આ સમગ્ર ઘટના છે ને 4 કરોડથી પણ છે આ મોટું મોટું કૌભાંડ લાગી રહ્યું છે, કારણ કે ક્યાંક ને ક્યાંક જે માહી ડેરીના જે કર્મચારીઓ છે તેને ક્યાંક ને ક્યાંક અત્યારે જે માહિતી મળી રહી છે તે મુજબ તેમને બરતરફ કરવામાં આવ્યા છે અને ક્યાંક ને ક્યાંક તેનો બચાવ કરવામાં આવી રહ્યો હોય તેવું લાગી રહ્યું છે. આ જે પૈસા છે તે માલધારીઓના પૈસા છે, માલધારીઓને આ પરસેવાના પૈસા છે, પરંતુ ક્યાંક ને ક્યાંક આ સમગ્ર કૌભાંડ છે તેને છાવરવામાં આવી રહ્યું હોય અને ક્યાંક ને ક્યાંક તંત્ર પણ આ કૌભાંડને દબાવવામાં લાગ્યું હોય તેવું ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે. જી.
જી, આભાર વિગત સાથે જોડાયા તે બદલ. તો મામલતદારને રજૂઆત કરી છતાં ભ્રષ્ટ કર્મીઓ સામે હજુ સુધી કોઈ જ કાર્યવાહી નથી કરવામાં આવી, ત્યારે અનેક સવાલો છે કે ભ્રષ્ટાચાર આચરીને આ રીતે કર્મચારીઓને બદલી દેવામાં આવ્યા છે. ભ્રષ્ટાચાર મામલે શું પશુપાલકોને હવે આખરે ન્યાય મળશે?
અમારો જામજોધપુર તાલુકો માલધારીનો અને ખેડૂતનો તાલુકો છે. અમારે પેલાથી આજ બાબતનું આવેદનપત્ર દેવાય છે અને માલધારીને આજ 4 થી 5 કરોડ રૂપિયાનું માહી ડેરીએ કૌભાંડ કર્યું છે અને બધા ખેડૂતના અને માલધારીના જ રૂપિયા છે અને સરકાર આ કૌભાંડ ખુલ્લું તોય પાછું ધકેલવાનું કરે છે સરકાર, અને જે યોગ્ય રીતે જેને સજા દેવાનું છે અને ખેડૂતને અને માલધારીના પાસે રૂપિયા વળતર મળી જાય એ રીતે ગોઠવે, અને આ જો નહીં ગોઠવવામાં આવે તો અમે ઉગ્ર આંદોલન કરશું. માલધારી સમાજને ભેગો રાખી અને કોંગ્રેસ પાર્ટી મોટો આવેદન અને છેલ્લે ધરણા ઉપર ઉતરશું.
કે આ માલધારીનું જે શોષણ થઈ રહ્યું છે એના માટે સરકાર ધ્યાન આપે. ડેરીવાળા પૂરતા ભાવ આપતા નથી અત્યારે, અને ડેરીવાળા કોઈ ખોળ કપાસિયાના વધારે છે. સરકાર તરફથી કોઈ યોજના માલધારીને મળતી નથી, બહુ કઈ સહાય મળતી નથી, ખેતના ભાવ મળતા નથી. નહીં કોઈ નહીં, મશીનમાં શું ચાલે છે એનું કારણ છે એક તો માલધારીને શિક્ષણ ઓછું છે, એના માટે સમજી લ્યો મશીન અત્યારે થઈ ગયા છે બધા ઇલેક્ટ્રિક, એમાં માલધારીનો ગડબડ જે કરે એના મનના જાણે, ડેરીના મનના જાણે કરી શકે છે, બરાબર. એમાં કોઈ ઇલેક્ટ્રિક ઓલા પેલા વજન કાંટા હતા એમાં હજી માલધારી હિસાબ કરી શકતા હતા, અત્યારે ઇલેક્ટ્રિક સાધન આવતા માલધારીને એમાં કોઈ બહુ સરકારના આમાં કોઈ બી ફેટના મશીનનું છે બીજા છે એ બધું શેકમાં ધ્યાન દે તો થાય, એના ભાવમાં પૂરતા મળતા નથી માલધારીને, એનું ધ્યાન દેવું પડે. આનું શોષણ પૂરેપૂરું થઈ રહ્યું છે.
કંપનીએ પણ કંઈક નાની એવી કોર્ટ થ્રુ કે કંઈક એવી અરજી અથવા તો આપી છે, પણ વિધિવત કોઈ હજી એમાં એફઆઈઆર થઈ નથી અને આ બધું હજી એમને થાળે પાડવાની કોશિશ હાલતી હોય એવું લાગે છે. કૌભાંડની અંદર હકીકતે એવું છે કે 2-3 ગામમાં ડમી કોડ ખોલી અને જામજોધપુર બીએમસી ખાતે નોકરી કરતા કર્મચારીઓ અને એની સાથે કદાચ આગળના અધિકારીઓ જોડાયેલા હોય એવું લાગે છે, અને એણે દૂધ અને ફેટ એસએનએફની અન્ય ગામડાઓની કપાત કરી અને આ ડમી કોડોમાં દૂધ ભરી અને એનું પેમેન્ટ બારોબાર ઉઠાવી લીધેલ છે. આંકડાઓ જોતા એવું લાગે છે કે આ 4-4.5 કરોડનું પેમેન્ટ છે. અને આની અંદર અત્યારે થોડુંક એવું બી અમને જાણવા મળ્યું છે કે જે ગામડાના જે પેલા ડેરી સંચાલકો છે ને, એનો રોલ આમાં બહુ એવો ગંભીર નહોતો, પણ અત્યારે કંપનીમાં ટોપ લેવલ બેઠેલા અધિકારીઓ આ આખે આખું કૌભાંડને સમેટી લેવા માટે એ 2-3 ગામના જે ડેરી સંચાલકો અને આ નાના કર્મચારીઓ ઉપર માત્ર દોષનો ટોપલો નાખી અને બધા ઉપર બેઠેલા મોટા ઢાલકાજબાઓ નીકળી જવાની કોશિશ કરે છે.